મા ઉમિયા માતાજીને નયનરમ્ય આકર્ષક રંગોળી સમર્પિત. અખંડ સ્વરૂપમાં કુળદેવી ઉમિયા માતાજીના પ્રાગટ્ય સ્થાન તીર્થસ્થાન ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક આસ્થા અને શ્રદ્ધા સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. મા ઉમિયા માતાજી મંદિરના પ્રાંગણમાં કલાકારો દ્વારા નયનરમ્ય અને આકર્ષક રંગોળી તૈયાર કરવામાં આવી છે. રંગોળી નિહાળતા શ્રદ્ધાળુઓ ભારે પ્રભાવિત થઈ ગયા હતા. ઊંઝા ખાતેની કોલેજમાં સંસ્કાર ભારતીની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને રંગોળી શીખવાડવામાં માટે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કાર ભારતીના ગુજરાત કોઓપરેટિવ કોઓર્ડિનેટર યોગેશ યેલવે, વડોદરા ટીમ આર્ટિસ્ટ વિરલ શાહ અમદાવાદ, ધારા ખંભાળિયા, હેમાલી જાડેજા, બંને રહેવાસી રાજકોટ દ્વારા વર્કશોપ કરાયો હતો. આ દરમિયાન ટીમના સભ્યો મા કુળદેવી ઉમિયા માતાજીના દર્શન કરવા આવ્યા હતા. નવરાત્રી પર્વની ઉજવણી ભવ્ય, દિવ્ય અને મંદિર નિહાળી ટીમ પ્રભાવિત થઈ હતી. મા કુળદેવી ઉમિયા માતાજીના દર્શન સમયે જ ટીમના સભ્યોને આત્મસ્ફૂર્ણા થઈ અને મા ઉમિયા માતાજીના પ્રાંગણમાં દિવ્ય રંગોળીનું સર્જન કરવાનો દ્રઢ સંકલ્પ કર્યો. ટીમ દ્વારા 2.5 કલાકની મહેનતમાં અંતે નવરાત્રી પર્વની મહત્વતા દર્શાવતી અલૌકિક, દિવ્ય, આકર્ષક અને નયનરમ્ય રંગોળી તૈયાર કરવામાં આવી, જે રંગોળી એટલી અદ્ભુત છે કે દર્શનાર્થી પ્રભાવિત થયા હતા. ઉલ્લેખનીય છે કે ભારતની અકલ્પનીય ગણાતી 64 કલાઓ લુપ્ત થઈ રહી છે, જે બાબતથી ચિંતિત સંસ્કાર ભારતી દ્વારા 64 કળાનો પ્રચાર પ્રસાર કરવા, સંગઠન કલાકારોને પ્રોત્સાહિત કરવા, લુપ્ત થઈ રહેલ કળાઓ બચાવવા, નવી પેઢીને 64 કળાઓના સર્જન માટે પ્રેરિત કરવા, યુવા પેઢીને 64 કળા પ્રત્યે આકર્ષિત કરવા માટે ભારતના દરેક ગામો, શહેરો અને વિદેશોમાં સમર્પિત કલાકારો દ્વારા વર્કશોપ યોજવામાં આવે છે. Story connect by Jyoti Patel, Patan news 24, Patan.